વાડી આજે શ્રી અબ્દુલ રહેવાસી મોગલવાડા વડોદરા આવી એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર બસો વીસ ઓગ્લિક બે હજાર ચોવીસ બી એક્ટની કલમ એકસો ત્રણ એક તથા ચોપન મુજબની ફરિયાદ નોંધાવેલ છે આ ફરિયાદના કામે હાલમાં તપાસ વાડી પીઆઈ જે આર ગામિતનાઓ કરી રહેલ છે બનાવની હકીકત એવી છે કે મોગલવાડા વડોદરા ખાતેના રહેવાસી ફરિયાદી જે અબ્દુલ કાદિર એમના દીકરા મોહમ્મદ હમજા નવના પત્ની બીબી ફાતિમા સોહિલ સાહિલ નામના ઈસમ સાથે આડા સંબંધ ધરાવતા હતા અને જેના અનુસંધાનમાં ગઈ તારીખ બારના રાત્રિના પોણા બારથી તેર તારીખના વહેલી સવારે પોણા આઠ વાગ્યા દરમિયાન આજે મોહમ્મદ હમઝા છે તમસુજવાલા તેમનું બંનેએ તેમની પત્ની અને તેમની સાથે આડો સંબંધ ધરાવનાર સાહિલ નામના ઈસમે મોઢું તથા ગળું દબાવી અને મોત નિપજાવેલ છે સર આ હત્યા જે કરવામાં આવી છે આ આરોપી જે પત્ની છે તેના ફેમિલીનું બેકગ્રાઉન્ડ શું છે કોઈ એનો ભાઈ કે કોઈ અગાઉ કોઈ ગુનામાં સંડોવા લેવું કે છે ભાઈ એ તપાસ હજુ ચાલુ છે એવી કોઈ હકીકત હજુ જાહેર થઈ નથી તો હત્યાનું મૂળ કારણ શું કેમ હત્યા મૂળ કારણ આડો સંબંધ છે સાહિલ નામના ઈસમ સાથે સાહિલ શું કરે છે સાહિલના નઈન ફટાકડા વાળાને ત્યાં ફટાકડાનું વેચાણ કરે છે નોકરી કરે છે બે ત્રણ વર્ષથી હોવાનું જણાવે છે શરૂઆતમાં એસએસડી હોસ્પિટલથી ટેલિફોનિક વર્ધી આવેલ અને જેમાં એ વર્ધીમાં જે એમના સગાઓ છે એમણે એવી હકીકત જાહેર કરેલ કે મજકૂર ઇસમ છે એ રાત્રે સુતા પછી વહેલી સવારે ઉઠેલ નથી એ રીતની હકીકત શરૂઆતમાં જાહેર કરેલ ડોક્ટરની વર્ધીમાં જણાવેલ છે અને જે આધારે અકસ્માત દસ પબ્લિક બે હજાર ચોવીસ વાડી પોસ્ટ નોંધવામાં આવેલ છે એ આર નું કામ કરે છે અને સેલ્સમેન તરીકે પણ નોકરી કરે છે અનુતક્ષયનો આ જે હત્યા થઈ છે એ વ્યક્તિનો પોસ્ટમોર્ટમ કરવાની પ્રાથમિક રિપોર્ટમાં શું હતું પ્રાથમિક રિપોર્ટ છે એ પણ હત્યાને સમર્થન કરે છે એફએસઆઈ રિપોર્ટ છે પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે અને જે ઇન્કવેસ્ટ પંચનામું છે એ પણ એને સમર્થન કરે છે આટલા વર્ષથી પ્રકરણ ચાલતું હતું લોકપ્રકરણ આનો અચાનક મર્ડર કરવાનો ઈરાદો કેવી

હાલમાં બે આરોપી જણાય આવેલ છે મરણ જનારના પત્ની અને તેમની સાથે આડો બંધ ધરાવનાર સાહેબ